નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર હેમાંશુ ગામિતના તાબા હેઠળના વિસ્તારોમાં કોટંબા ગામે આયુષ્માન આરોગ્ય મંદિરના નામે ભ્રષ્ટાચારનું નજરાણું. આરોગ્ય ખાતામાં બેવડી નીતિ અપનાવી કામગીરી થતી. કોટંબા ખાતે આયુષ્માન આરોગ્ય મંદિરમાં મનુષ્યની સેવા કે કૂતરા સેવા, કોનું મંદિર? ડાંગ જિલ્લાના આરોગ્ય અધિકારી ડૉક્ટર હિમાંશુ ગામિતના તાબા હેઠળની કામગીરીમાં કોટબા ખાતે આયુષ્માન આરોગ્ય મંદિરના સીએચઓ જેવા આરોગ્યની કામગીરી બજાવી રહ્યા છે, તો સીઆઈડી કૂતરા મુખ્ય ગેટ પાસે છૂટું મૂકી દેવામાં આવે છે. તો કોઈ પણ નાની મોટી બીમારી ધરાવતા હોય તો સારવાર અર્થે જવા પણ ભારે મુશ્કેલી હોય તેમ લાગી રહ્યું છે. જો ગેટ પર જતાની સાથે વાઘ જેવડો કૂતરા ઊભા થઈ જતા હોય છે, તો આરોગ્ય લાગતા આયુષ્માન મંદિર પર કૂતરા રાખવાની પરવાનગી આપી કોણે? જો કોઈને જાનહાનિ પહોંચશે તો જવાબદાર કોણ? ગરીબ પરિવારો કૂતરાથી પણ ડર હોય છે અને કૂતરું કરડે તો સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવે તેવા બનાવ ન બને તે હેતુથી કોટબા આયુષ્માન આરોગ્યમાંથી કૂતરાને ખસેડવા ડાંગ જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા કલેક્ટર જેવા તળિયા ઝાટક તપાસ હાથ ધરી તાત્કાલિક સારવાર અર્થે જનાર વ્યક્તિને ખુલ્લું મેદાન થાય એવી જાગૃત નાગરિકોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.